પાઠ સોળ, શેરીએ આવે સાદ. સૌપ્રથમ વિકલ્પો આપેલા છે. કુંજમાં બોલતી કોયલનો અવાજ ક્યાં સુધી સંભળાય છે? તો કે શેરીએ. કાવ્યમાં આવેલ શબ્દ મરવાનો અર્થ શું થાય? કાચી કે અર્થ શું થાય? તો કે અંકુર અથવા ફણગો. ચાલો, એના પછી ખાલી જગ્યાઓ આપેલી છે. ચાલો, ત્યારબાદ ખાલી જગ્યાઓ આપેલી છે. પેલી ખાલી જગ્યા, હાલ્યને આંબાવાડીએ હજી પોરની યાદ. બીજું, પાંદડીઓ નહીં પેખીએ એવો ઝૂલતો એનો મોર. ત્રીજું, કોઈને મોટા મરવા અને કોઈને અંકોર. ચોથું, ડોલતી ડાળે ઘૂમીએ આપણે ગજવી ઘેરો નાદ. પાંચમું, કોઈનોય રંજાડ નહીં ને ખેલવા મળે દન. છઠ્ઠું, હાલીએ ભેરું કાયર જે કોઈ હોય તે રહે બાદ. ચાલો, એના પછી કાવ્યના આધારે સાચું ખોટું તમારે લખવાનું છે અને પછી વાક્ય સુધારીને જે ખોટું વાક્ય હોય તે સુધારીને લખવાનું છે. પહેલું, કોયલનો અવાજ છેક ઘર સુધી સંભળાઈ રહેલો છે. ખોટું. તો કોયલનો અવાજ છેક શેરી સુધી સંભળાઈ રહ્યો છે. બીજું, મોરથી પાંદડા ઢંકાઈ રહ્યા છે. સાચું. આખા આંબા પર નાની કેરીઓ બેસી ગઈ છે. ખોટું વાક્ય છે. કોઈ આંબા પર કાચી કેરીઓ તો કોઈ આંબા પર અંકુર ફૂટ્યો છે. ચોથું, મોટો અવાજ કરી ડાળીઓ પર ફરવું છે. સાચું. પાંચમું, રમવા માટે ઘરનું આંગણું ગમે છે. ખોટું છે. રમવા માટે વિશાળ વન ગમે છે. અને છઠ્ઠું, મોકળાશવાળી જગ્યાએ આખો દિવસ રમવાની મજા પડે. સાચું. પછી પ્રશ્ન નંબર ચાર, નીચેના પ્રશ્નના ઉત્તર એક એક વાક્યમાં લખો. કોયલ ક્યાં બોલે છે? કોયલ કુંજમાં બોલે છે અથવા કોયલ આંબાવાડિયામાં બોલે છે. બીજો પ્રશ્ન, કવિ શેરી છોડી ક્યાં જવા કહે છે? કવિ શેરી છોડીને આંબાવાડિયા જવાનું કહે છે. ત્રીજો પ્રશ્ન, આંબાવાડીએ મિત્રોને શા માટે બોલાવવામાં આવ્યા હશે? આંબાવાડીએ મિત્રને ગયા વર્ષની યાદ તાજી કરાવવા અને આંબાની ડાળીઓ પર ઝૂલવા માટે બોલાવવામાં આવ્યા હશે. ચોથો પ્રશ્ન, આંબાવાડિયામાં મોર કેવી રીતે ઝૂલે છે? આંબાવાડિયામાં આંબાનું એકેય પાંદડું દેખાય નહીં એવી રીતે મોર ઝૂલે છે. પાંચમો પ્રશ્ન, આંબાવાડિયામાં જઈને સૌ મિત્રો શું કરશે? આંબાવાડિયામાં જઈને સૌ મિત્રો આંબાની ડોલતી ડાળીએ ડાળીએ ઘૂમશે અને આનંદ મસ્તીમાં આવીને ચિચિયારીઓથી વાતાવરણ ગજવશે. છઠ્ઠો પ્રશ્ન, બાળકને ઘરનું આંગણું શા માટે નાનું લાગતું હતું? બાળકને મુક્તપણે રમવા માટે મોકળું મેદાન જોઈએ છે, તેથી તેને ઘરનું આંગણું નાનું લાગતું હશે. સાતમો પ્રશ્ન, કવિને રમવા માટે મોકળું વન શા માટે ગમે છે? કવિને રમવા માટે મોકળું વન ગમે છે કારણ કે ત્યાં કોઈની કનડગત હોતી નથી અને રમવા માટે આખો દિવસ મળે છે. આઠમો પ્રશ્ન, આંબાવાડીએ ઘૂમવાની મજા કોને નહીં મળે અને શા માટે? કાયર બાળકોને આંબાવાડીએ ઘૂમવાની મજા નહીં મળે કારણ કે આંબાની ડાળીઓ પર ચડ ઉતર કરવાની એમને બીક લાગે છે. શેરીએ આવે સાદ કાવ્યના કવિનું નામ શું છે? શેરીએ આવે સાદ કાવ્યના કવિનું નામ રાજેન્દ્ર શાહ છે.
ચાલો, એના પછી પ્રશ્નનો જવાબ છે એ તમારે બે ત્રણ વાક્યમાં લખવાના રહેશે. એમાં પહેલો પ્રશ્ન, કાવ્યમાં આંબાવાડિયાનું કેવું વર્ણન કરવામાં આવ્યું છે? આંબાવાડિયામાં આંબા ઉપર એટલો મોર આવ્યો છે કે આંબાનું એકેય પાંદડું દેખાતું નથી. કોઈ આંબાની કુમળી કૂપળો ફૂટી છે તો કોઈ આંબાને મરવા આવ્યા છે. મોરની માદક ગંધથી આનંદમાં આવીને આંબાવાડિયામાં કોયલ ટહુકે છે. ચાલો, એના પછી નજીકનો અર્થ, શેરી તો ફળિયું, ઝૂલવું તો લટકવું, નાદ તો અવાજ, પોર તો ગત વર્ષ, ઘૂમવું તો રખડવું અને ભેરું એટલે મિત્ર. ચાલો, ગદ્યમાંથી પદ્યમાં અને પદ્યમાંથી ગદ્યમાં તમે રૂપાંતર કરવાનું છે. ગદ્ય આપેલું છે એટલે પદ્યમાં શું રૂપાંતર થાય? હાલ્યની આંબાવાડીએ હજી પોરની તાજી યાદ. અહીં પદ્ય આપેલું છે, ગદ્યમાં કોઈ આંબા પર કાચી કેરીઓ તો કોઈ આંબાએ કૂપળો ફૂટી છે. ચાલો, અહીં પણ પદ્ય આપેલું છે, આપણે ગદ્યમાં રૂપાંતર કરીએ. રમવા માટે ઘરનું આંગણું નાનું પડે છે, અમને તો રમવા માટે વિશાળ વન ગમે છે. ચાલો, અહીં ગદ્ય આપેલું છે, એનું પદ્યમાં રૂપાંતર કરીએ. હાલ્યો ભેરું કાયરને જો કોઈ હોય તે રહી બાદ. ચાલો, એના પછી ઘાટા અક્ષરવાળા શબ્દો છે એની જગ્યાએ તમારે કાવ્યમાં આપેલ શબ્દનો ઉપયોગ કરવાનો છે. તો અવાજ તો સાદ, જોઈ તો પેખી, જંગલ તો વન, દિવસ તો દન, બીકણ તો કાયર અને બાકાત તો બાદ. કવિતામાં ન આવતા હોય તેવા શબ્દો પર તમારે છે એ છેકો મારવાનો છે. દોડો સાંભળે, ફળ ફૂલ, ઝૂલતી ડાળ, મોટું આંગણું, સાંકણું, વન, સાંજ અને સાથી. આ કવિતામાં શબ્દ આવતા નથી. ચાલો, એના પછી એક કવિતા આપેલી છે, એના નીચે પ્રશ્નનો જવાબ આપણે જોઈએ. આ કવિતામાં કઈ ઋતુની વાત કરવામાં આવી છે? તો કે આ કવિતામાં ઉનાળાની વાત કરવામાં આવી છે. ચાલો, એના પછી બીજો પ્રશ્ન, કવિતા અનુસાર ધરતી અને આકાશની સ્થિતિ કેવી હશે? કવિતા અનુસાર ધરતી ગરમીથી ધકેલી અને આકાશ તપેલું હશે. ઉનાળામાં ગરમ પવનનો ઝપાટો એટલે કે લૂ. ચોથો પ્રશ્ન, ગાડામાં બેસીને બાળકોને શાની મજા આવતી હતી? ગાડામાં બેસીને બાળકોને ગાડામાં દોડવાની, ઘૂઘરાનો અવાજ અને દોડતા બળદના શિંગડા ડોલતા હોવાની મજા આવતી હતી. પવન શબ્દનો સમાનાર્થી અર્થ છે એ કાવ્યમાંથી શોધીને લખો. તો પવનનો સમાનાર્થી શબ્દ છે વા. વાયરા વનવગડામાં વાતાતા એટલે પવન જંગલમાં ફૂંકાતો હતો. ચાલો, પછી જોડણી આપેલી છે, આંબાવાડિયું, તાજી, ઝૂલતો, આંગણું અને રંજાડ. પછી સમાનાર્થી શબ્દો છે એ તમારે બે બે લખવાના છે. સાદ તો બૂમ અવાજ, પછી યાદ તો સ્મરણ સ્મૃતિ, પાંદડું તો પાન પર્ણ, મોકળું તો ખુલ્લું વિશાળ, વન તો જંગલ અને અરણ્ય અથવા વન.
ભેરું તો સાથી, મિત્ર. ચાલો, વિરુદ્ધાર્થી શબ્દ. તાજું તો વાસી, ડોલતું તો સ્થિર, ઘેરો તો ફિક્કો, મોકળું તો સાંકડું, કાયર તો વીર, ભેરું તો શત્રુ. ચાલો, હવે કાવ્યમાં વપરાયેલા શબ્દો તમારે લખવાના. અવાજ માટે સાદ, નાદ, ફળિયું તો શેરી, ગયું વર્ષ એટલે પોર, જોવું તો પેખવું, ખુલ્લું તો મોકળું, રમવું તો ખેલવું અને મિત્ર તો ભેરું. ચાલો, એના પછી શબ્દ સમૂહ આપેલા છે. વૃક્ષો અને વેલાઓથી થયેલી ઘટાકુંજ, આંબાની ફૂલ કે મંજરી મોર, આંબા પર આવતી નાની કાચી કેરી મરવું અને જગ્યાની છૂટવાળું તો મોકળું. ચાલો, એના પછી વિશેષણ તમારે લખવાનું છે કે હજી પોરની તાજી યાદ, ગમે મોકળું મોટું વન, ઘૂમીએ આપણે ગજવી ઘેરો નાદ. તો વિશેષણ છે એ પહેલામાં છે તાજી, મોકળું મોટું, ઘેરો. વિશેષ છે યાદ, વન અને નાદ. ચાલો, એના પછી શબ્દકોશના પ્રમાણમાં તમારે લખવાનું છે. વન, પોર, પેખવું, પાંદડુંમાં સૌપ્રથમ પાંદડું, પછી પેખવું, પછી પોર અને પછી વન. પછી બીજામાં સાદ, શેરી, કાર, ભેરુમાં કાયર, ભેરું, શેરી અને સાદ. ચાલો, અહીં તમારું આ ચેપ્ટર પૂરું થાય છે. Thank you.